જય માતાજી ખેડૂત મિત્રો, તમને પહેલાં હું મારી વાડીનું જીરું દેખાડી દઉં છું. તેમાં ફ્લાવરિંગ અને દાણાની સાઇઝ જોઈ શકો છો. અમારું જીરું એંશીથી પંચ્યાસી દિવસનું થયું છે. અત્યાર સુધી જીરામાં અમે શું કાળજી રાખી અને આગળ શું કાળજી રાખવાના છે તેની વિશે વાત કરી. હાલના સમયમાં વાદળછાયું વાતાવરણ અને હવામાનમાં સતત બદલાવોના લીધે ક્યારેક ટેમ્પરેચર વધારે હોય તો ક્યારેક ઓછું હોય છે. તેવા સમયે જીરામાં ભેજ યોગ્ય રીતે જળવાઈ રહે તેની કાળજી રાખવી અને જરૂર જણાય તો કાળી ચરમી માટે ગેલેલિયો વે અથવા ટાટાનું એર્ગોન આવે છે, એ બંનેમાંથી એક સારી ફૂગનાશક દવાનો છંટકાવ કરી દેવો અને એની હારે દસ ગ્રામ ધાનુકા કંપનીનું વેટસીડ નાખી અને છંટકાવ કરવો, જેથી જીરામાં ઝાકળ પણ ન લાગે અને કાળી ચરમીનો ભય રહેતો નથી. બીજી વાત કરીએ તો દાણાને વજનદાર બનાવવા માટે તો કે ફ્લાવરિંગ અવસ્થાએ જીરો બાવન ચોત્રીસ પંપે સો ગ્રામ સો ગ્રામનું માપ રાખીને છાંટવો અને બીજી કોઈ પણ પ્રકારની ફૂગનાશક દવા તેની સાથે એડ કરવી નહીં. શક્ય હોય ત્યાં સુધી વોટર સોલ્યુબલ ખાતર સાથે બીજી ફૂગનાશક દવા કે કીટકનાશક દવાનો ઉપયોગ કરવો નહીં. અને જીરામાં છેલ્લા રાઉન્ડમાં જીરો જીરો પચાસ ખાતર પંપે સો ગ્રામ અને તેની સાથે જીબ્રેલિક એસિડ ચાલીસ ટકા આ બંનેનો છંટકાવ કરવો, જેથી જીરાનો દાણો વજનદાર બને.